Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને કાચી કેરી પણ આવવા લાગી છે. તો આજે મેં કાચી કેરીની ચટણી બનાવી છે, જે રોટલી, ભાખરી, પૂરી કે થેપલા જોડે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો મેં એક મોટી કેરી લઈ લીધી છે, થોડો ગોળ લીધો છે. મેં કેરી છે એ પ્રમાણે મેં ગોળ લીધો છે, શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે મિક્સર જારમાં આપણે ગોળ અને કેરીને લઈ લઈશું. મરચું ઉમેરી દઈશું, જીરું પાવડર અને મીઠું. હવે ક્રશ કરીને લઈ લઈશું મિક્સરમાં. તો આ રીતથી મેં ક્રશ કરી લીધી છે ચટણી. આ રીતે ચટણી બનીને તૈયાર છે. તો તૈયાર છે કાચી કેરીની ચટણી. આ ચટણી રોટલી, ભાખરી અને થેપલા જોડે ખૂબ જ સરસ લાગે છે.